નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું બુલેટિનમાં જુઓ આજના સમાચાર.
જિલ્લા કલેક્ટર ક્ષિપ્રા આગ્રેના અધ્યક્ષસ્થાને પ્રી મોન્સૂન કામગીરી સંદર્ભે બેઠક યોજાઈ. નવસારી જિલ્લા સેવા સદન ખાતે કલેક્ટર ક્ષિપ્રા આગ્રેની અધ્યક્ષતામાં પ્રી મોન્સૂન પ્રિપરેશન બેઠકનું આયોજન કરાયું હતું. બેઠકમાં આગામી સમયમાં વરસાદ દરમિયાન થતા સંભવિત નુકસાન સામે કઈ રીતે પહોંચી વળવું અને તે માટે પૂર્વ તૈયારીઓ કરવી તેની વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી. શેર બજારમાં વધુ પૈસા કમાવાની લાલચમાં એકવીસ પોઈન્ટ સાહીઠ લાખ ગુમાવ્યા. વધુ માહિતી માટે જુઓ નવસારી લાઈવનો વિશેષ અહેવાલ. બિલીમોરા નજીક આવેલા મુરલી ગામે પડતર ઘાસના મેદાનમાં અચાનક આગ લાગી. આગ નજીકમાં આવેલ ચીકુવાડી અને આંબાવાડી તરફ પ્રસરતા લોકોમાં ભય સર્જાયો. ઘટનાની જાણ બિલીમોરા ફાયરની ટીમને થતાં બિલીમોરા ફાયર વિભાગના જવાનોએ પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવ્યો. આગ કાબૂમાં આવતા લોકોએ રાહતનો શ્વાસ લીધો.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.
પ્રખરતા શોધ કસોટીમાં શેઠ એચસી પારેખ નવસારી હાઈસ્કૂલના વિદ્યાર્થીઓની સિદ્ધિ. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ, ગાંધીનગર દ્વારા ફેબ્રુઆરી બે હજાર ચોવીસમાં ધોરણ નવના વિદ્યાર્થીઓ માટે પ્રખરતા શોધ કસોટી લેવામાં આવી હતી, જેમાં નવસારી કેળવણી મંડળ સંચાલિત શેઠ એચસી પારેખ નવસારી હાઈસ્કૂલ નવસારીના વિદ્યાર્થીઓ મહી આનંદકુમાર પટેલ નવ્વાણું પોઈન્ટ બાવીસ પર્સન્ટાઇલ રેન્ક તથા પટેલ સમર્થ દીપક કુમાર અઠ્ઠાણું પોઈન્ટ ચુમ્મોતેર પર્સન્ટાઇલ રેન્ક મેળવીને રાજ્યકક્ષાએ મેરિટમાં સ્થાન પ્રાપ્ત કરી પ્રમાણપત્ર તેમજ પુરસ્કારને પાત્ર બને છે. આરસી પટેલ તમારા દ્વારા કરવામાં આવેલા ખાતમુહૂર્તોના કામો કાચબા ગતિએ કેમ? વધુ માહિતી માટે જુઓ નવસારી લાઈવનો ખાસ અહેવાલ. ગ્રીડ ઓવરબ્રિજ પરથી ગાબડા નીચે પડતા બ્રિજની કામગીરી ઉપર સવાલો ઉઠ્યા. વધુ માહિતી માટે જુઓ નવસારી લાઈવનો વિશેષ અહેવાલ.
ગુજરાત શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ બાર વિજ્ઞાન અને ગુજકેટની માર્કશીટ તૈયાર કરી જિલ્લા કક્ષાએ મોકલી આપવામાં આવી છે, જ્યાંથી સોળ મેના રોજ સ્કૂલોને માર્કશીટનું વિતરણ કરવામાં આવશે. જે તે શાળા દ્વારા સત્તર મેના રોજ વિદ્યાર્થીઓને માર્કશીટનું વિતરણ કરાશે. અન્ય બોર્ડના વિદ્યાર્થીઓને ગુજકેટની માર્કશીટ ટપાલ દ્વારા મોકલવામાં આવશે, જેથી તેમને પણ આગામી દિવસોમાં માર્કશીટ મળી રહેશે.
પ્રિય ગ્રાહક મિત્રો, શું તમે એસકે કન્સલ્ટન્સી દ્વારા એમના ગ્રાહકોને અપાતા સંપૂર્ણ સુરક્ષાના કોન્સેપ્ટ વિશે જાણો છો? નહીં? તો આવો જાણીએ. સંપૂર્ણ સુરક્ષાનું સર્વપ્રથમ પાસું છે ટર્મ પ્લાન. ટર્મ પ્લાન તમારા જીવન મૂલ્યને જોખમ સામે વીમાના રૂપમાં રક્ષણ આપતું એક માધ્યમ છે, જે તમને તમારી આજને માનસિક શાંતિ અને આવનારી કાલને તમારી ગેરહાજરીમાં પરિવારને આર્થિક મદદરૂપ થનારું સાધન છે. બીજું પાસું છે મેડિક્લેમ. ઓચિંતી માંદગી ક્યારેય બતાવીને નથી આવતી, પણ જ્યારે પણ આવે છે ત્યારે આર્થિકપણે ખૂબ જ દુઃખદ હોય છે, જો આપણે પૂરતો સ્વાસ્થ્ય વીમો લીધો ના હોય તો. અને ત્રીજા પાસાની વાત કરીએ તો ત્રીજું પાસું છે અકસ્માત વીમો. અકસ્માત હંમેશા અચાનક જ થાય છે અને જો એના લીધે કોઈ આજીવન અપંગતાનો સામનો કરવો પડે ત્યારે પૂરતો અકસ્માત વીમો આવનારા જીવનને આર્થિકપણે ખૂબ જ સરળ બનાવી દે છે. આ સિવાય તમે ક્રિટિકલ ઇલનેસ અને હોમ ઇન્સ્યોરન્સ પણ સમજી અને લઈ શકો છો એસકે કન્સલ્ટન્સીના માર્ગદર્શન હેઠળ અને આ જોખમો સામે રક્ષણ પ્રાપ્ત કરી શકો છો. હવે રોકાણની વાત કરીએ તો મોંઘવારી કરતાં વધુ વળતર મેળવવા અને ખૂબ જ ઓછા રિસ્ક સાથે મહત્તમ રિટર્ન્સ મેળવવા માટે એસઆઈપી થકી મ્યુચ્યુઅલ ફંડ્સમાં રોકાણ કરી શકાય છે. દસ હજાર રૂપિયાની દર મહિને એસઆઈપી કરી તેર ટકા અપેક્ષિત વળતર તમને મળે. પાંચ વર્ષે દસ લાખ, દસ વર્ષે પચીસ લાખ, પંદર વર્ષે પચાસ લાખ અને વીસ વર્ષે એક કરોડ જેટલા રૂપિયા તમે ભેગા કરી શકો છો. અને આ બધું જ થઈ શકે છે ઘર બેઠા એસકે કન્સલ્ટન્સીના માર્ગદર્શન સાથે. તો આજે જ એસકે કન્સલ્ટન્સીના સોના પરમાર અને કમલેશ પરમારનો સંપર્ક કરો અને આ બધા જ પાસાઓ વિશે જાણો, સમજો અને ઉચિત નિર્ણય લઈને તમારા નાણાકીય જીવનને સંપૂર્ણપણે સુરક્ષિત કરો. તો સરનામું નોંધી લો: એસકે કન્સલ્ટન્સી, ચીમનાબાઈ ચોક, જૂનો વાંદરી મહોલ્લો, શક્તિ ફાફડાવાળાની લાઇનમાં, મહિલા પ્લાસ્ટિકની સામેની ગલીમાં, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.
કારમાં આગ લાગતા ભડકે બળી. તાપી જિલ્લાના વાલોડ ગામના પાદર ફળિયામાં દિવસ દરમિયાન કારમાં અચાનક આગ લાગતા અફડાતફડી ભર્યા દ્રશ્યો સર્જાયા. આગનો વિડીયો સોશિયલ મીડિયામાં થયો વાયરલ.
સંસ્કૃતિ આર્ય ગુરુકુલમ દ્વારા મંત્ર ઔષધિ સુવર્ણ પ્રાસનના ટીપાનું વિતરણ કરાયું. નવસારીના જલાલપુર અને વિજલપોર ખાતેના બે સેન્ટરોમાં છેલ્લા ઘણા મહિનાઓથી સંસ્કૃતિ આર્ય ગુરુકુલમ રાજકોટ દ્વારા સુવર્ણ પ્રાસનના સંસ્કાર ટીપા દર મહિનાના પુષ્ય નક્ષત્રના દિવસે બાળકો તેમજ ગર્ભવતી મહિલાઓને વિના મૂલ્યે પીવડાવવામાં આવે છે. આ ટીપા પીવાથી ન માત્ર બાળકોનો સર્વાંગી વિકાસ થાય છે, પણ ગર્ભવતી મહિલાઓ પણ સંપૂર્ણ અને તંદુરસ્ત બાળકને જન્મ આપી શકે છે. થાણા ગામની કાર્યરત જૂથ પાણી પુરવઠા યોજનાની મુખ્ય પાણીની પાઇપલાઇનમાં પાંચ જગ્યાએ ભંગાણ. સુબીર તાલુકાના ધાણા ગામ ખાતે કાર્યરત જૂથ પાણી પુરવઠા યોજના અંતર્ગત ધાણા ગામ નજીક આવેલા અંદાજે પાંચ ગામોને પીવાનું પાણી પહોંચાડવામાં આવી રહ્યું છે, પણ છેલ્લા એક મહિનાથી પાણી પુરવઠાના અધિકારીઓની બેદરકારીના કારણે કોટબાથી દવલીદોડ ગામ વચ્ચે પાણીની મુખ્ય પાઇપલાઇનમાં પાંચ જગ્યાએ ભંગાણ થતાં અતિશય પ્રમાણમાં પાણી જમીનમાં વહી રહ્યું છે. નવસારીના વેજલપોર ગામ ખાતેની નવજીવન હોટલ સામે ટેમ્પો પલટી જતા અકસ્માત સર્જાયો. અકસ્માતમાં ટેમ્પો ડ્રાઈવરને ઈજા થતાં સારવાર માટે એકસો આઠ દ્વારા હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. ઘટનાની જાણ થતાં રૂરલ પોલીસે વધુ કાર્યવાહી હાથ ધરી છે. નવસારીની જાણીતી શ્રી સ્વામિનારાયણ ઇન્ટરનેશનલ સ્કૂલ, જ્યાં નર્સરીથી ધોરણ બારના વર્ગ ચાલે છે, જેમાં ધોરણ દસ અને ધોરણ બારના સીબીએસઈ બોર્ડના પરિણામોમાં ધોરણ બાર સાયન્સમાં રાજવી કલ્પેશ દેસાઈ પંચાણું પોઈન્ટ બે ટકા સાથે પ્રથમ ક્રમ, જ્યારે બીજા સ્થાને ત્રાણું ટકા સાથે આર્ય પરમાર, નેવ્યાસી પોઈન્ટ આઠ ટકા મેળવી મૃગલ જીગર નાયક ચોથા સ્થાને, નેવ્યાસી પોઈન્ટ બે ટકા સાથે મોક્ષિલ ટંડેલ, અઠ્યાસી પોઈન્ટ આઠ ટકા સાથે નિકી ભૂત પાંચમા સ્થાને, સત્યાસી પોઈન્ટ આઠ ટકા સાથે હાર્મી કાનાની છઠ્ઠા સ્થાને, છ્યાસી પોઈન્ટ આઠ ટકા સાથે હિરલ પાટીલ સાતમા સ્થાને, છ્યાસી પોઈન્ટ છ ટકા સાથે આર્યા પટેલ આઠમા સ્થાને, નવમા ક્રમે છ્યાસી પોઈન્ટ બે ટકા સાથે દેવિકા ગાભાની, જ્યારે ચોર્યાસી ટકા સાથે તનિષા પટેલ દસમા ક્રમે રહ્યા છે. હવામાનની વાત કરીએ તો આજરોજ નવસારીનું મહત્તમ તાપમાન ઓગણચાલીસ પોઈન્ટ શૂન્ય અંશ સેલ્સિયસ, જ્યારે લઘુત્તમ તાપમાન એકવીસ પોઈન્ટ ચાર અંશ સેલ્સિયસ રહ્યું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે બોતેર પર્સન્ટ જ્યારે સાંજે એકતાલીસ પર્સન્ટ રહ્યું હતું. હવાની ગતિ ત્રણ પોઈન્ટ સાત કિલોમીટર પ્રતિ કલાક ઉત્તરથી પશ્ચિમ તરફ રહી હતી.
તમારા કોઈ પણ પ્રસંગનું લાઈવ પ્રસારણ કરવા, વિડીયોગ્રાફી, ફોટોગ્રાફી માટે સંપર્ક કરો Sai group media house, nine eight two four three five seven double five seven.